porbandar જિલ્લામાંથી ઝડપાયેલા દારૂના જથ્થાનો સમયાંતરે પોલીસ દ્વારા નાશ થતો હોય છે, ત્યારે આજે ઇન્દિરાનગરના દરિયા કિનારે રૂપિયા 37 લાખથી વધુની કિંમતના દેશી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. porbandar જિલ્લાના વિસ્તારમાં પકડાયેલ દેશી અને વિદેશી દારૂના જિલ્લા પોલીસ, વહીવટીતંત્ર અને નશાબંધી વિભાગ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. દેશી દારૂના કુલ કેસ 923 તથા વિદેશી દારૂના 250 કેસ નોંધાયેલા હતા, જે દારૂનો નાશ કરવામાં આવ્યો છે. જેમાં 13,990 લીટર દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂની 15,852 બોટલ સહિત કુલ રૂપિયા 10 લાખથી વધુનો દેશી દારૂ અને 27,32,000નો ઇંગ્લિશ દારૂ મળી અને કુલ 37 લાખ રૂપિયાથી વધુની કિંમતના દારૂ પર રોડ રોલર ફેરવી દેવાયું હતું. પોલીસ દ્વારા સમયાંતરે દારૂનો નાશ કરવામાં આવતો હોય છે, ત્યારે વધુ એક વખત અલગ અલગ પોલીસ મથકમાં પકડાયેલ નાશ કરાયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.